Friends, welcome to Meaning in Gujarati channel. Reliable. Reliable શબ્દનો અર્થ ભરોસાદાર, વિશ્વાસપાત્ર, શ્રદ્ધેય, વિશ્વસનીય, આધારપાત્ર કે ભરોસાપાત્ર થાય છે. Reliable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Is he a reliable person? એટલે કે શું તે ભરોસાપાત્ર વ્યક્તિ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. German machines are usually very reliable. એટલે કે જર્મન મશીનો સામાન્ય રીતે ખૂબ જ આધારપાત્ર હોય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My memory is not very reliable these days. અર્થાત મારી યાદશક્તિ આજકાલ બહુ ભરોસાપાત્ર નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.